હવે સાંભળશો પ્રાસંગિક રાષ્ટ્રીય ગણિત દિવસ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
ભારત સરકારે બાવીસમી ડિસેમ્બરને રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે જાહેર કર્યો છે. તત્કાલીન પ્રધાનમંત્રી મનમોહનસિંહે છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર બારના રોજ મદ્રાસ યુનિવર્સિટીમાં ભારતીય અને ગણિતમાં પ્રતિભાશાળી શ્રીનિવાસ રામાનુજનના જન્મની એકસો પચીસમી વર્ષગાંઠની ઉજવણીના ઉદ્ઘાટન સમારોહમાં આ જાહેરાત કરી હતી. આ પ્રસંગે તેમણે એ પણ જાહેરાત કરી હતી કે બે હજાર બારને રાષ્ટ્રીય ગણિત વર્ષ તરીકે ઉજવવામાં આવશે. ત્યારથી ભારતનો રાષ્ટ્રીય ગણિત દિન દર વર્ષે બાવીસમી ડિસેમ્બરે દેશભરની શાળાઓમાં અને યુનિવર્સિટીઓમાં અનેક શૈક્ષણિક કાર્યક્રમો સાથે ઉજવવામાં આવે છે. ગણિત એક એવો વિષય છે જેનું નામ પડતા જ મોટાભાગના વિદ્યાર્થીઓનું હૃદય ટેન્શનને કારણે બુલેટ ટ્રેનની ઝડપે ધબકવા લાગે. પરંતુ આજે એવા દિગ્ગજની વાત કરવાની છે જેમણે ગણિતના ક્ષેત્રમાં સફળતા હાંસલ કરીને આપણા દેશની ખ્યાતિ પણ વધારી છે. આ ગણિતશાસ્ત્રી એટલે શ્રીનિવાસ રામાનુજન. બાવીસમી ડિસેમ્બર અઢારસો સત્યાસીના તમિલનાડુના ઈરોડમાં જન્મેલા શ્રીનિવાસ રામાનુજન નોખી માટીના હતા અને તેની પ્રતીતિ તેમના વિદ્યાર્થી કાળમાં જ થઈ ગઈ હતી. બન્યું એમ કે સ્કૂલમાં ગણિતની પરીક્ષા વખતે એવી સૂચના આપવામાં આવી કે સાતમાંથી કોઈ પણ પાંચ દાખલા ગણો. રામાનુજને સાતેય દાખલાનો ઉત્તર આપી દીધો. આ પછી ઉત્તરવહીની શરૂઆતમાં મોટા અક્ષરે લખ્યું કે કોઈ પણ પાંચ જવાબ ચકાસો. રામાનુજનના પિતા કાપડના વેપારીને ત્યાં મુનીમ હોવાથી તેમની આર્થિક સ્થિતિ સાધારણ હતી, પરંતુ ગણિતના વિષયમાં રુચિ હોવાથી તેમને સ્કોલરશીપ મળતી ગઈ અને હાઈસ્કૂલ સુધી પહોંચ્યા હતા. પરંતુ ગણિત સિવાયના વિષયમાં તેમનો દેખાવ સાધારણ હોવાથી તેમની સ્કોલરશીપ અટકી અને સાથે અભ્યાસ ઉપર પણ બ્રેક લાગી ગયો. અભ્યાસ અટકી પડતા રામાનુજને પોર્ટમાં નોકરી શરૂ કરી અને ઓગણીસો તેરમાં કેમ્બ્રિજની પ્રખ્યાત ટ્રિનિટી કોલેજના ગણિતશાસ્ત્રી વોકર સાથે તેમનો પત્ર પરિચય થયો. વોકર રામાનુજનની પ્રતિભાથી અંજાઈ ગયા હતા અને તેમણે પત્ર દ્વારા પૂછ્યું કે વધુ અભ્યાસ શા માટે નથી કરતા? રામાનુજને પત્ર લખીને એમ ઉત્તર આપ્યો કે હું બીજા વિષયમાં નબળો હોવાથી મને મદ્રાસની કોલેજમાં એડમિશન મળતું નથી. આ વાત જાણીને ટ્રિનિટી કોલેજના ગણિતશાસ્ત્રીએ મદ્રાસ યુનિવર્સિટીના વડાને પત્ર લખીને રામાનુજનને એડમિશન અપાવવા ભલામણ કરી. રામાનુજનને એડમિશન મળ્યું, પણ તે સમયે ખૂબ જ ઊંચી કહેવાય તેવી પંચોતેર રૂપિયાની સ્કોલરશીપ પણ મળી. અભ્યાસ દરમિયાન તેમણે કેમ્બ્રિજ યુનિવર્સિટીના પ્રોફેસર હાર્ડી સાથે પત્રમૈત્રી વિકસાવી. પ્રોફેસર હાર્ડી પણ રામાનુજનથી પ્રભાવિત થયા અને તેમણે રામાનુજનને કેમ્બ્રિજમાં અભ્યાસ કરવા આમંત્રણ આપ્યું. જો કે રામાનુજને પરદેશમાં અભ્યાસ કરવાની વાત કરી તો એ સમયના રૂઢિચુસ્ત લોકોએ તેમનો એમ કહીને વિરોધ કર્યો કે દરિયો પાર કરવાથી ધર્મ ભ્રષ્ટ થઈ જાય.
લોકોના અભિપ્રાયની પરવા કર્યા વિના રામાનુજન કેમ્બ્રિજમાં અભ્યાસ કરવા માટે પહોંચી ગયા અને તે સમયે તેમની પાસે કોઈ ડિગ્રી નહોતી. કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પ્રવેશ બાદ તેમના ગણિતના જ્ઞાનની ખ્યાતિ દેશ વિદેશના લોકો સુધી પહોંચવા લાગી. ઇંગ્લેન્ડની રોયલ સોસાયટીમાં તેમને ફેલો તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. મદ્રાસની કોલેજમાં પ્રવેશ નહોતો મળી શક્યો તે વ્યક્તિને કેમ્બ્રિજની ટ્રિનિટી કોલેજમાં ફેલો બનવાની તક મળી. આ દરમિયાન રામાનુજનું સ્વાસ્થ્ય સતત કથળી રહ્યું હતું અને પ્રથમ વિશ્વયુદ્ધને કારણે તેઓ બ્રિટન છોડીને ભારત આવી શકે તેમ પણ નહોતા. છેવટે ઓગણીસો ઓગણીસમાં ભારત પાછા આવ્યા અને તેમને બચાવવા ડોક્ટરોએ ખૂબ મહેનત કરી, પરંતુ છવ્વીસમી એપ્રિલ ઓગણીસો વીસના રોજ બત્રીસ વર્ષની વયે રામાનુજને અંતિમ શ્વાસ લીધો.
રાષ્ટ્રીય ગણિત દિવસ. હમણાં જ આપ આ વિષય પર આધારિત પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન કર્યું કલ્પના શાહે. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.